નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજરાતી વાતમાં એકસો એકવીસ વર્ષ પછી શનિદેવ ચાંદીના પગ પર ચાલશે મકર રાશિ વિશે દસ મોટી ભવિષ્યવાણીઓ મિત્રો હું તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ અનુસાર બે હજાર પચીસમાં એકસો વર્ષ પછી શનિદેવ કુંભ રાશિમાં તાંબાના પાયામાંથી બહાર આવશે અને મીન રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ તેઓ ચાંદીનો પાયો પહેરશે જે શુભ અને બધી બાર રાશિઓ પર અશુભ પ્રભાવ પડશે પરંતુ મિત્રો શનિદેવનો ચાંદીનો પગ મકર રાશિના લોકો માટે મિશ્ર સારા પરિણામો આપશે હા મિત્રો આ સમય દરમિયાન મકર રાશિના લોકોની બધી સમસ્યાઓનો અંત આવશે મિત્રોની સાથે ખાસ વાત મકર રાશિના લોકો પરથી શનિદેવનો ચાંદીનો પગ દૂર થઈ જશે આશીર્વાદ વરસાવશે હવે શનિદેવ મકર રાશિના લોકોને જમીનથી નમા લઈ જશે કુંભ રાશિ છોડ્યા પછી શનિદેવ પોતાના આશીર્વાદ વરસાવશે હા મિત્રો તો મિત્રો આજે બધા મકર રાશિના લોકો કોઈ આ વીડિયો વિડીયોને અંત સુધી જોવો જ જોઈએ કારણ કે આ વીડિયો તમારા બધા મકર રાશિના લોકો માટે ખૂબ જ ખાસ રહેશે હા મિત્રો મિત્રો હું તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં શનિ

અનુસાર શનિની ચાર પગ સોનું ચાંદી તાંબુ અને લોકખંડ છે શનિનો આધાર તેની સ્થિતિ અનુસાર શુભ કે અશુભ પરિણામો આપે છે પરંતુ જો આપણે મકર રાશિ વિશે વાત કરીએ તો વર્ષ બે હજાર પચીસ માં બનેલો શનિનો ચાંદીનો આધાર મકર રાશિને સામાન્ય પરિણામો આપશે મિત્રો તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્ર મુજબ વર્ષ બે હજાર પચીસમાં શનિદેવ ચાંદીના પગ પર ચાલશે શનિદેવ ઓગણત્રીસ વીસ માર્ચ ઓગણીસો પચીસના રોજ રાત્રે બપોર વાગીને એક મિનિટ વાગ્યે કુંભ રાશિમાંથી મીન રાશિમાં પ્રવેશ કરશે શનિદેવ બે ભાગ્યા પચાસ તારીખે મીન રાશિમાં પ્રવેશ કરશે પાંચમો નવમો ચાંદીના પગ સાથે આવશે મિત્રો હું તમને જણાવી દઉં કે શનિદેવ જ્યારે પણ મીન રાશિમાં જશે ત્યારે તેઓ ચાંદીના પગ પહેરશે આવી સ્થિતિમાં બે હજાર પચીસમાં શનિના ગોચરને કારણે મકર રાશિના લોકોને બમ પર લાભ મળી શકે છે તો મિત્રો વીડિયોમાં આગળ વધતા પહેલા શનિદેવના સાચા ભક્તોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ અને વિડીયોને લાઈક કરવો જોઈએ અને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી કર્મફળદાતા શનિદેવની સ્તુતિ ચોક્કસપણે કરવી જોઈએ જેથી તમે બધા મકર રાશિના લોકો શનિદેવના આશીર્વાદ મળી શકે છે શનિદેવ હંમેશા જાતકો પર રહેશે તો મિત્રો ચાલો જાણીએ તે દસ મોટી ભવિષ્યવાણીઓ વિશે જેના પર શનિદેવ બે હજાર પચીસમાં પોતાના આશીર્વાદ વરસાદ આવશે નંબર એક મકર રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે ઓગણત્રીસ વીસ માર્ચ ઓગણીસો પચીસ ના રોજ જ્યારે શનિ ચાંદી પાયલ પહેરશે ત્યારે તે તમારા માટે તે ખૂબ જ શુભ રહેશે હા મિત્રો આ સમય દરમિયાન શનિદેવ તમને ખૂબ આશીર્વાદ આપશે જેના કારણે તમારા કારકિર્દીની સ્થિતિ ખૂબ સારી રહેશે શનિદેવ મજબૂત રહેશે અને તમારા કારકિર્દી ક્ષેત્રમાં તમને ઘણી મદદ કરશે હા મિત્રો આ સમય દરમિયાન તમારા માટે કારકિર્દી બનાવવા માટે ઘણા રસ્તા ખુલવાના છે સૂર્યપુત્ર શનિની કૃપા આ દિવસ દિવસોમાં તમારા પર રહેશે જેના કારણે તમારા જીવનનું કાર્યપાટા પર આવશે મકર રાશિના જાતકો તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ માર્ચ શનિદેવના આશીર્વાદથી તમને તમારી મહેનતના સારા પરિણામો મળશે અને તમારા નેતૃત્વમાં પણ વધારો થશે તમારા કરિયરમાં સફળતાના ઘણા રસ્તા ખુલશે જો તમે તમારો પોતાનો નવો વ્યવસાય શરૂ કરવાનો વિચારી રહ્યા છો જો તમે વિચારી રહ્યા છો તો આ સમય દરમિયાન તમારા પ્રયત્નો સફળ થશે અને તમને સારો નફો મળશે વધુ વ્યવસાય કરવા માટે નવી વ્યૂહરચના અપનાવવા માંગતા લોકો માટે આ સમય ખૂબ જ સારો રહેશે શનિદેવા દિવસોમાં તમને લોકો માટે આ સમય ખૂબ જ સારો રહેશે શનિદેવ આ દિવસોમાં તમને ખૂબ આશીર્વાદ મળશે નમસ્તે મિત્રો જો તમે તમારી ક્ષમતાના આધારે કનિક પ્રાપ્ત કરવાનું વિચાર રહ્યા છો તો આ સમય તમારા માટે સફળ થઈ શકે છે તમને તમારી ક્ષમતા અનુસાર વધુ સારી નોકરીની ઓફર પણ મળી શકે છે ચાંદીના પાયલ પહેરવા તમારા કરિયરમાં પ્રગતિ અને પ્રમોશનની સારી તકો ઊભી થશે નવી જવાબદારીઓ મળવાની પણ શક્યતા છે મિત્રો ઓગણત્રીસ માર્ચ પછી શનિદેવના આશીર્વાદથી તમારા દિવસો બદલાશે જો તમે નવી નોકરી શોધી રહ્યા છો તો તમને નોકરી મળવાની શક્યતા છે શનિદેવના આશીર્વાદ વર્ષ બે હજાર પચીસ ના માર્ચ મહિનાથી શરૂ થશે મિત્રો આ સમય તમારા માટે વરદાથી ઓછો નહીં હોયા સમય દરમિયાન જે પણ મહિલા પોતાનો નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહી છે તેના પ્રયાસો સફળ થશે ખાનગી ક્ષેત્રમાં કામ કરતા લોકોને ઉચ્ચ અધિકારીઓ તરફથી મદદ મળશે તમે મદદ મળી શકે છે અને નવી જ જવાબદારીઓ મળી શકે છે પ્રમોશનની સ્થિતિ પણ ઊભી થઈ શકે છે કલા ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે સમય અનુકૂળ સાબિત થશે શનિદેવના આશીર્વાદથી તમારા અટકેલા પૈસા પણ પાછા આવી શકે છે જો તમે આ સમય દરમિયાન કોઈને ઉધાર આપવાનું વિચારી રહ્યા છો અથવા ઉધાર લેવાનું વિચારી રહ્યા છો તો જો તમે આવું વિચારી રહ્યા છો તો આ વિચાર તમારા માટે યોગ્ય નહીં હોય કૃપા કરીને તમારો વિચાર બદલો જો તે ખૂબ જ જરૂરી હોય તો ઉધાર આપો આપો અને લો મિત્રો ઉધાર આપતી વખતે અને લેતી વખતે તમારે વડીલોની સલાહ લેવી જોઈએ આ શનિદેવની કૃપાથી તમારા અનુભવમાં વધારો કરો આ સમય તમારા માટે કારકિર્દીના દરેક ક્ષેત્રમાં શુભ રહેવાનો હા મિત્રો ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ ના રોજ શનિદેવને ચાંદી પર ધારણ કરવાથી તમારા માટે ખૂબ જ શુભ રહેશે નંબર બે મકર રાશિ માટે બીજી આગાહી કહે છે કે શનિદેવ એવા લોકોને સારા પરિણામ આપશે જે શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે શનિ તમારા શિક્ષણમાં ખૂબ મદદ કરશે તમારા કર્મો અનુસાર તમને સફળતા મળશે મિત્રો આ સમય દરમિયાન જો તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો તમને અનુકૂળ પરિણામો મળશે શનિદેવના આશીર્વાદથી તમારો બૌદ્ધિક વિકાસ થશે જેના કારણે તમે શાંતિ અનુભવશો અને જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેઓ ઘણી રાહત મળશે તમારે સખત મહેનત કરવી પડશે તો જ તમને સફળતા મળશે ઉપરાંત વિદેશમાં ઉચ્ચ શિક્ષણ માટે તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને સફળતા મળશે આ સમય દરમિયાન તમારું સ્વપ્ન પણ પૂર્ણ થઈ શકે છે તમને થોડું મળશે સરકાર તરફથી ખૂબ જ સારા સમાચાર તમે સાંભળ્યું હશે કે જો તમે કોઈ પણ ફોર્મ માટે અરજી કરી હોય તો તમને તેમાં સફળતા મળશે મિત્રો એમ કહેવું ખોટું નહીં હોય કે એકસો એકવીસ વર્ષ પછી મીન રાશિમાં ચાંદીના પગ પહેરીને શનિ ખૂબ જ શુભ રહેશે તમારા માટે તે શુભ રહેશે નંબર ત્રણ મકર રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે ઓગણત્રીસ વીસ માર્ચ ઓગણીસો પચીસના રોજ જ્યારે શનિ કુંભ રાશિ છોડીને ચાંદીના પગ પહેરીને મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે સાથી મકર રાશિના જાતકો પર શનિદેવના લગ્નનો પ્રભાવ તમારા પર પડશે જેના કારણે તે સમાપ્ત થશે તમને ઘણા ફાયદા થશે શનિદેવના ઘણા આશીર્વાદ મળશે મકર રાશિના લોકોને આનાથી ઘણો ફાયદો થશે આ સમય દરમિયાન જે લોકો લાંબા સમયથી પોતાનો વ્યવસાય અથવા મોટો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા હતા તેમનું સ્વપ્ન હવે શનિદેવના આશીર્વાદથી પૂર્ણ થઈ શકે કે છે કરેલા પ્રયત્નો આ સમય દરમિયાન તમને સફળતા મળશે તે તમને તક આપશે અને તમે ઘણો વિકાસ કરશો ઉપરાંત મિત્રો હું તમને કહી દઉં કે જે લોકોએ પોતાનો વ્યવસાય શરૂ કર્યો છે તેમનો વ્યવસાય કુદકેને ભૂસકે વધશે અને ફેલાશે દેશ અને વિદેશમાં ભાગીદારીમાં વ્યવસાય કરતા ઉદ્યોગપતિઓને લાભ મળશે સફળતાના ઘણા દરવાજા ખુલવાના છે વેપારી વર્ગના લોકો તમારા પર શનિદેવના વિશેષ આશીર્વાદ વરસી રહ્યા છે મિત્રો આ સમયનો પૂરો લાભ લો અને આ સમયને તમારા હાથમાંથી સરકી ન જવા દો નંબર ચાર મકર રાશિની ચોથી આગાહી કહે છે કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસમી શનિ તમારા નાણાકીય પાસામાં તમને ઘણો ફાયદો કરાવશે હા મિત્રો આ સમય દરમિયાન તમારી આવકમાં ખૂબ વધારો થશે શનિદેવના આશીર્વાદથી તમે પ્રગતિની નવી તકો મળશે રસ્તા ખુલશે અને એક પછી એક સફળતા મળશે તમને વ્યવસાયમાંથી નફો મળશે મિત્રો આવનારા ક્ષેત્રમાંથી તમને નાણાકીય લાભ મળશે અને આ સમય દરમિયાન તમે તમારા ખર્ચમાં ઘટાડો જોશો અને તમે તણાવમુક્ત જીવન જીવશો જે લોકો નોકરી કરે છે તેમને તેમના કાર્યસ્થળ પર તેમના વરિષ્ઠ અધિકારીઓ તરફથી ખૂબ જ સારા સમાચાર મળવાના છે જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો આ પ્રકારના પ્રયાસ તમને સફળતા અપાવશે ઉપરાંત મિત્રો હું તમને જણા આવી દઈએ કે જે કોઈ લાંબા સમયથી પોતાનું ઘર ખરીદવા માંગે છે તો શનિદેવના આશીર્વાદથી તમારા સ્વપ્ન સાકાર થશે આ સમયગાળા દરમિયાન તે પૂર્ણ થઈ શકે છે અને તમને જમીન અને મકાથી લાભ મળશે જૂની મિલકતોમાંથી તમને જબરદસ્ત સંપત્તિ મળી શકે છે ભાડાના મકાનમાં રહેતા લોકો પાસે હવે પોતાનું ઘર હશે તે વતનીઓ પર માતાના ખાસ આશીર્વાદ વરસી રહ્યા છે હા મિત્રો મકર રાશિના જાતકો શનિદેવના ચાંદીના ચરણોમાં ચાલવું ફળદાયી રહેશે તમે કોઈ કામ શરૂ કરશો તમે તે કામ પૂર્ણ કરશો સફળતાપૂર્વક વિદેશમાં કામ કરતા લોકો માટે ખૂબ જ શુભ રહેશે મિત્રો આ સમય તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે એમ કહેવું ખોટું નહીં હોય તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ નંબર પાંચ મકર રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિકુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે અને ચાંદીના પીંછા પહેરશે ત્યારે શનિ તમારા પરિવાર અને લગ્ન જીવન પર પણ અનુકૂળ અસર કરશે હા મિત્રો શનિદેવના આશીર્વાદ અનુકૂળ રહેશે તમારી કૃપાથી તમારા લગ્ન જીવનમાં મધુરતા વધશે જે લોકો લાંબા સમયથી પોતાના લગ્ન જીવનમાં મતભેદોનો સામનો કરી રહ્યા છે તેમની સમસ્યાઓનો અંત આવશે સૂર્યપુત્ર શનિદેવની કૃપાથી હવે પરિવારમાં મતભેદોનો અંત આવશે પરંતુ મિત્રો આ માટે તમારે પ્રયત્નો કરવા પડશે જે તમને અનુકૂળ પરિણામો આપશે તેની સાથે લોકોના લગ્નમાં જે પણ સમસ્યાઓ ઊભી થઈ રહી હતી તે હવે દૂર થશે સૂર્યપુત્ર ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા માટે લગ્નની શક્યતાઓ ઊભી થઈ રહી છે જે લોકો લાંબા સમયથી કોર્ટમાં ઘણા વિવાદોમાંથી પસાર થઈ રહ્યા છે તેમની સમસ્યાઓનો અંત આવશે તમે કોર્ટ કેસ જીતી શકશો શનિદેવની કૃપાથી મિત્રો તમે તમારા બાળકો તરફથી થોડી રાહત મેળવો તમને કંઈક ખૂબ જ ખુશીનું સાંભળવા મળશે જ્યારે જો તમે આ સમયે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમને આ રોકાણથી લાભ મળશે મિત્રો તે ખોટું નહીં હોય શનિદેવના આશીર્વાદથી તમારા પારિવારિક જીવન ખૂબ જ ખુશ રહેશે ભાઈ ભાઈ સાથે રહેશે તમારા ચાલી રહેલા વિવાદોનો અંત આવશે ભાઈઓ અને બહેનો વચ્ચે ઘણો પ્રેમ અને સુમેળ રહેશે પડોશીઓ સાથે તમારું વર્તન સારું રહેશે તમે આ સમયે મળશે જો તમારું પોતાનું ઘર બનાવવામાં છો તો તમારો આ પ્રોજેક્ટ હમણાં સફળ થશે સાથે શનિદેવના આશીર્વાદથી તમારા સપના સાકાર થશે સમય અનુકૂળ રહેશે તમારું પારિવારિક જીવન ખૂબ જ ખુશ રહેશે તમારા પરિવારમાં કોઈ શુભ પ્રસંગનું પણ આયોજન થઈ શકે છે ઘરમાં એક નવો મહેમાન થોડા દિવસો માટે આવી શકે છે જેનાથી તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ બનશે લાંબા સમયથી બાળકની ચા રાખતી સ્ત્રીઓની ઈચ્છા પૂર્ણ થશે ગર્ભવતી સ્ત્રીઓ ખૂબ ખુશ રહો સાવચેતી રાખવી જ જોઈએ મિત્રો આ સમયે તમને ખૂબ જ ખુશ પરિણામો આપી રહ્યો છે નંબર છ મકર રાશિની છઠકી ભવિષ્યવાણી કહે છે કે વીસ માર્ચ ઓગણીસો પચીસ મહિલાઓ માટે ખૂબ જ અદભુત સમય રહેશે આ મહિને વૃદ્ધ મહિલાઓનું જીવન ખૂબ જ આરામથી પસાર થશે હા મિત્રો મિત્રો સાથે તે મહિલાઓ જે કોઈ પણ જાતના કામ વગર પોતાનું કામ કરે છે આવક તમે કોઈ પણ અવરોધ વિના શરૂઆત કરી શકો છો મિત્રો શનિદેવની કૃપાથી તમને તમારા પરિવાર તરફથી પણ ઘણો સહયોગ મળશે જો તમે કોઈ પણ પ્રકારની મળશે જો તમે કોઈ પણ પ્રકારની અસુરક્ષાની લાગણી વગર કામ કરશો તો તો મહિનો તમારા માટે સારો રહેશે ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે આ સમયે સ્ત્રીઓના નાણાકીય ખર્ચ વધુ હોઈ શકે છે જો તમે પૈસા કમાઈ રહ્યા છો તો તેને યોગ્ય દિશામાં રોકાણ કરવાની સાથે તેને બચાવવા પર પણ ધ્યાન આપો ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ મહિનો આર્થિક દ્રષ્ટિકોણથી સારો છે તમારી આવકના સ્ત્રોતોમાં વધારો થશે કોઈ પણ મહિલા જે નોકરી કરે છે આ મહિને નોકરી મળશે તમને સારો કરાર મળી શકે છે તમે તમારા કાર્યક્ષેત્રમાં પ્ર ગતિ મેળવી શકો છો ભાગીદારીમાં કામ કરતા અથવા શરૂ કરવા માંગતા લોકો માટે આ સમય ખૂબ જ શુભ પરિણામો આપશે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસનો સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે આ સમય દરમિયાન તમે ઊંચા ઉડાન

ઘર માટે ખૂબ સારા પરિણામો આપશે હા મિત્રો આ સમય દરમિયાન ભાઈઓ વચ્ચેનું અંતર વધશે અંત હા મિત્રો શનિદેવના આશીર્વાદથી તમે તણાવ મુક્ત જીવન જીવશો અને તમારા બધા પ્રયત્નોમાં સફળતા પ્રાપ્ત કરશો મિત્રો હું તમને કહેવા માંગુ છું કે તમે તમારા માતા પિતાનો ખૂબ આદર કરશો અને તેમને પ્રેમ પણ કરશો યુગલો આ સમયે લગ્ન અંગે કોઈ મોટો નિર્ણય પણ લઈ શકો છો જેના કારણે તમારા પરિવાર પણ તમને ટેકો આપશે તમારા જીવનસાથી સાથે તમારી નિકટતા વધશે તમારા સંબંધોમાં નવીનતા આવશે અને તમે એકબીજાને વધુ સારી રીતે સમજી શકશો આ સમયની શરૂઆતમાં તમને બાળકો સંબંધિત કોઈ સારા સમાચાર સાંભળવા મળશે તમને તમારા ઘર સંબંધિત કોઈ સારા સમાચાર જોવા મળશે તમે તમારી જાતનું પણ ખૂબ સારી રીતે ધ્યાન રાખશો તમને તમારા પુત્ર તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે તે બધા લોકો જે લાંબા સમયથી પોતાની કાર અને ઘર ખરીદવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે મિત્રો આ આ સમય સમય તેમના માટે યોગ્ય રહેશે નહીં લાભ મળશે તમારું પારિવારિક જીવન ખૂબ સારું રહેશે તમારા ઘરમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન થઈ શકે છે જે લોકો કન્યા અને વરરાજાની શોધમાં છે તેમની ઈચ્છા પૂર્ણ થઈ શકે છે સર્યદેવના આશીર્વાદથી શહેનાઈ તમારા ઘરમાં ખૂબ જ જલ્દી વાગી શકે છે ઉપરાંત ભાઈ બહેન વચ્ચે ચાલી રહેલા અણબનાવનો ઉકેલ આવશે આ મહિનો પાછલા મહિનાની સરખામણીમાં સારો રહેશે શનિદેવના આશીર્વાદથી સમાપ્ત થશે મિત્રો આ આખો સમય તમારા માટે ખૂબ જ સારો રહેશે હા મકર રાશિના મિત્રો અને મિત્રો હું તમને જણાવી દઉં કે જ્યારે શનિદેવ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ ના રોજ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે સ્ત્રીઓને સંતાનનું સુખ સ્ત્રીઓ સંતાન રીતે આ સમય દરમિયાન તમારા ઘરે એક નવા મહેમાનનું આગમન થશે જે તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ બનાવશે મિત્રો એવું કહેવું ખોટું નથી કે ઓગણત્રીસ વીસ માર્ચ ઓગણીસો પચીસ સમય ઘરકામની દ્રષ્ટિ એ ખૂબ જ ખાસ રહેશે હા મિત્રો પણ મિત્રો તમારે એવા લોકોથી અંતર રાખવું જોઈએ જે હંમેશા તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરે છે નંબર આઠ મકર રાશિની આઠમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ માર્ચ મહિનામાં કુંભ રાશિમાંથી બહાર આવશે અને ચાંદીનો પગ પહેરશે ત્યારે આ સમય મકર રાશિના લોકો માટે વરદાથી ઓછો નહીં હોય હા મિત્રો આ વખતે મકર રાશિના લોકોને ઘણો ફાયદો થશે તમને તમારા આર્થિક ક્ષેત્રમાંથી લાખો રૂપિયા મળશે અને તમારા પરિવારમાં વધુ ખુશીઓ આવવાની શક્યતા છે અને તમારા પરિવારના સભ્યો સાથેના તમારા સંબંધો પણ મજબૂત બનશે કારણ કે શનિ રાશિના સંબંધમાં તમારા પાંચમા ભાવમાં સ્થિત હશે હા મિત્રો તમે તમારા પરિવારમાં વધુ ખુશી અને સંતોષનો અનુભવ કરી શકો છો અને હું તમને કહી દઉં કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ ની શરૂઆત તમારા માટે ખૂબ સારી રહેશે તમારી આવક વધશે આ સમય પરિણિત યુગલો માટે ખૂબ જ સારો રહેવાનો છે તમને તમારા બાળકો સંબંધિત કોઈ ખૂબ જ સારા સમાચાર મળી શકે છે મકર રાશિના લોકોનું ઘર નાના બાળકના હાસ્યથી ગુંજી શકે છે જેના આગમનથી તમારા જીવનમાં ખુશીઓ આવી શકે છે તમને પ્રેમ સંબંધોમાં સફળતા મળશે તમે તમારા સંબંધને લગ્નના બંધનમાં બાંધવાનો નિર્ણય લેશો તમારા જીવનમાંથી આળસ દૂર થશે અને તમે પૂરા ઉત્સાહથી કામ કરશો વિદેશ જવાની શક્યતાઓ છે કાર્યસ્થળ પર સ્થાન પરિવર્તન થઈ શકે છે ધાર્મિક પ્રવૃત્તિઓમાં તમારી રુચિ વધશે વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ શુભ છે આ સમય દરમિયાન કરવામાં આવેલા કાર્યોમાં તમને સફળતા મળશે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે તો મિત્રો તમને આ માહિતી કેવી લાગી કૃપા કરીને કોમેન્ટ કરીને અમને જણાવો જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી કર્મફળદાતા શનિદેવની સ્તુતિ ચોક્કસથી કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો લાઇક કરો અને વિડીયો શેર કરો જેથી કર્મના ફળ આપનાર શનિદેવના આશીર્વાદ આપસો મકર રાશિના જાતકો પર હંમેશા રહે આભાર મિત્રો ધન્યવાદ Thank you my YouTube family